અને હવે વધુ એક મુદ્દા વિશે વાત કરીશું. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. તમારા મારા સૌ કોઈ સાથે જોડાયેલો આ મુદ્દો છે મોંઘવારીનો દર.
છેલ્લા ચોવીસ કલાકથી વિકાસ, આ જે મુદ્દો છે એ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ કરી રહ્યો છે.
હમ
સૌ કોઈ એવું કહી રહ્યા છે કે ભાઈ મોંઘવારી તો વધી છે અને જે આંકડો જાહેર થયો તો એ આંકડો છે એ ઘટીલો આવ્યો છે ને કેટલો ઓગણસાઠ મહિના એટલે પાંચ વર્ષ પહેલા જે મોંઘવારી દર હતો એ દર પર અત્યારે આપણે આવી ગયા છે એવું આંકડા કહે છે.
હમ ઘટી ગઈ છે બે હજાર ઓગણીસના દરે.
હવે આમાં પોઈન્ટ શું છે, મુદ્દો શું છે? મુદ્દો એ છે કે બસો નવ્વાણું જેટલી આઈટમ આ જે આંકડો નક્કી કરવામાં આવે એની ગણતરીમાં જે એક નક્કી કરાયેલા એક લિસ્ટ છે, ચાર્ટ છે, એમાં બસો નવ્વાણું આઈટમને આવરી લેવામાં આવી છે, ચીજ વસ્તુઓને આવરી લેવામાં આવી છે. શાકભાજી, ફળ એવી અલગ અલગ જે ચીજ વસ્તુ છે, જે ખાદ્ય પદાર્થો છે એને આવરી લેવામાં આવી છે. એની જે મોંઘવારી વધે એના આધારે એક કોન્સોલિડેટેડ એક રેટ બહાર પાડવામાં આવતો હોય છે, જે આપણે ઇન્ફ્લેશન રેટ, ફુગાવો કે મોંઘવારી દર કહીએ છીએ. થયું છે શું કે બસો નવ્વાણું ચીજ વસ્તુ પૈકી આ જે સમયગાળાનો જે મોંઘવારી દર જાહેર કરાયો છે એમાં માત્ર સાઠ જ ચીજ વસ્તુ સસ્તી થઈ છે, છતાં મોંઘવારી દર ઘટી ગયો છે.
હમ
ઉલટું થયું છે વિકાસ.
અને એમાં પણ એવી જે ગેમ આખી છે મોંઘવારી દર ઘટાડવાની, એમાં એવું છે કે માની લો કે તમે ગયા વર્ષે જે વસ્તુ સો રૂપિયામાં ખરીદતા હતા, આ વર્ષે તમે આ વસ્તુ એકસો પાંચ રૂપિયામાં ખરીદો છો, તો માની લો કે પાંચ ટકા મોંઘવારી દર વધ્યો. પરંતુ આ જે આંકડો આપવામાં આવે છે તેમાં એવું છે કે અલગ અલગ જે વસ્તુઓ છે તેને એક બાસ્કેટ રાખવામાં આવે છે અને બાસ્કેટના તેના વેટેજ પ્રમાણે આંકડા આપવામાં આવે છે.
એટલે સસ્તી થયેલી ચીજ વસ્તુઓનું વેટેજ ખૂબ ઓછું છે.
એટલે આમાં પણ જી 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 બિલકુલ. અને સાથે સાથે આપણે જે રીતે બેરોજગારી દર આપવામાં આવતો હોય છે અથવા તો તમે કેટલો રોજગારી દર છે તેમાં પણ ઘાલમેલ એવી હોય છે કે બતાવવામાં આવે છે કે તમે જો એક સપ્તાહમાં ફક્ત એક કલાક પણ કામ કર્યું છે તો તમે રોજગારી મેળવી છે. આ રીતે પણ રોજગારીના આંકડા આપવામાં આવે છે. એટલે કે મોંઘવારી હોય કે પછી રોજગારી, તેમાં આંકડાનું એક એવું ચિત્ર દર્શાવવામાં આવે છે કે હવે તો મોંઘવારી દૂર થઈ રહી છે, હવે ચીજ વસ્તુ સસ્તી થઈ રહી છે. પરંતુ સૌ કોઈ જાણે છે કે પેટ્રોલ ડીઝલ હોય કે પછી ખાદ્ય પદાર્થની ચીજ વસ્તુ, તેમાં સતત મોંઘવારી વધી રહી છે. આશા રાખીએ કે મોંઘવારી ઓછી થાય, લોકોને પોતાનું જીવન દર સારું રહે અને સસ્તી ચીજો લોકોને મળતી રહે તે માટે સરકાર તરફથી પણ પ્રયત્નો કરવામાં આવે. અમારી આ વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.